ગઢપુરમાં એકવાર રામનવમીનો સમયો કર્યો ને ત્યારે અક્ષય તૃતીયાનો પણ સમયો કર્યો, ત્યારે દેશો દેશથી ભક્તો આવેલા, સંતો પણ આવેલા. સમયો ઘણો સારો થયો. ત્યારે ચરોતરના ભક્તો પણ આવ્યા હતા. ત્યારે દાદા ખાચર વગેરે કાઠી ભક્તોને થયું કે આપણા કાઠિયાવાડનો મેવો ગુજરાતી ભક્તોને જમાડીએ આપણે. હાલો, કયો કાઠિયાવાડી મેવો હશે તમને ખબર છે? કયો કાઠિયાવાડી મેવો? તો અહીંયા ગ્રંથમાં લખ્યું દહીં, દહીં, દહીં કાઠિયાવાડી મેવો. એ જમાનામાં ચોસલા પડે એવું, બરફીના બટકા જેવું દહીં થતું. આમી દિવાલે આમ કરીને આમ એક ચોસલું લઈને ઘા કરો ને તો ચોટી જાય, પણ એ ઉખડે નહીં એવું દહીં. ગુજરાત જેવું આમ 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 થાય એવું દહીં નહીં. આખી તપેલીના આમ તપેલીના આમ ઊંચી કરો ત્યાં આમ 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 મંડે થવા દહીં. એ કાઠિયાવાડી દહીં હલે નહીં હોય, ચપ્પુ લઈને આમ ચોસલું પાડી દ્યો ને તો પડી જાય એવું દહીં. એટલે કીધું આપણું ગુજરાતીને આપણો મેવો જમાડવો છે. પછી તો દૂધ ભેંસોનું પણ બહુ સારું, કાઠિયાવાડમાં જ થનારું. દૂધ ભેંસોનું પણ બહુ
સારું, કાઠિયાવાડમાં જ થનારું. વળી ઘી પણ ભેંસોનું એવું, વસ્ત્રમાં લેવાય જો લેવું.
વસ્ત્રમાં લેવાય.
વળી ઘી પણ ભેંસોનું એવું, વસ્ત્રમાં લેવાય જો લેવું.
ગુણ સોનાનું ઢીમ ગણાય, કાઠિયાવાડમાં એવું થાય. ગુણ સોનાનું ઢીમ ગણાય, કાઠિયાવાડમાં એવું થાય, કાઠિયાવાડમાં
એવું થાય.
વિહારીલાલજી મહારાજે શું કીધું? દૂધ ભેંસોનું બહુ સારું કાઠિયાવાડમાં થાય. વળી ઘી પણ કેવું, કપડામાં લઈ લ્યો ને આમ પોટલી બાંધીને તો એ ટીપું ન પડે હેઠું, એવું થીણું ઘી. એને શું કહેવાય? જામેલું ઘી. જામી ગયેલું ઘી હોય ને ફ્રીજમાં મૂકી દ્યો તોય ન જામે ને એવું ઘી વગર ફ્રીજે જામી જતું હતું એ કાઠિયાવાડી ઘી. પછી ગોળ કેવું કીધું? ગોળ સોનાનું ઢીમ ગણાય. ઢીમ એટલે ઢેફું ઢીમ થઈ ગયું એમ, સોનાનું ઢીમ થઈ ગયું હોય એવું. એવો ગોળ કાઠિયાવાડમાં થાય. સિસોડા પરતા હોય ને એ પહેલા એવા ગોળ થતા હતા. પછી દહીંનો મેવો ગુજરાતના ભક્તોને આપ્યો હો. દહીંનો મેવો કે લ્યો લ્યો આ કાઠિયાવાડી અમારો મેવો જમો જમો ગુજરાતી ભક્તો, તમે બધા ગુજરાતી ભક્તો કાઠિયાવાડમાં આવીને દહીંનો મેવો માગજો હો. ગુજરાતના ભક્તોએ લીધો ને ભાવ ભક્તોનો જોઈને બધાય ગુજરાતી ભક્તો તો હોશે હોશે દહીં જમ્યા. એને દહીં જમવું ફાવે નહીં, પણ ભક્તોનો ભાવ બહુ ને એટલે ચોસલા હાથમાં લઈ લઈને જમ્યા. આ તો બહુ સારી વસ્તુ હો. પછી ભાવી ગઈ, પહેલા નહોતું ગમતું, પછી ભાવી ગયું હો. પછી તો ગુજરાતી ભક્તોએ વિચાર કર્યો કે આ કાઠી ભક્તો હરિસંગ ગુજરાતમાં જો આવે તો આપણે એને આપણો મેવો જમાડી દઈએ. તો ગુજરાતનો મેવો કયો? કેરીઓ તો જમાડીએ ટાણે, ગુજરાતનો મેવો વખાણે. ગુજરાતનો મેવો કેરી ને કાઠિયાવાડનો મેવો દહીં. પછી ગુજરાતના ભક્તોએ મહારાજને આમંત્રણ આપ્યું, વડતાલ પધારો, કેરી ટાણું આવે છે માટે કેરીઓ જમવા પધારો.